ઓઢવના ખાડાકાંડમાં AMC કમિશનરને સમન્સ પાઠવવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ ગાંધીનગર દ્વારા સમન્સ પાઠવાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને 18 ઓગસ્ટ 2025ના રોજ રૂબરૂ હાજર રહેવાના સમન્સ મળ્યા છે. AMC રૂબરૂ હાજર રહેવામાં જો નિષ્ફળ જાય તો તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. સિવિલ પ્રક્રિયા કાયદા હેઠળ કાયદેસરના પગલાં લેવામાં આવશે. ઓઢવમાં ખોદવામાં આવેલ ડ્રેનેજના ખાડામાં પડી જતા મનુભાઈ પંચાલ નામના વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે માનવ અધિકાર કાર્યકર્તા કાંતિલાલ પરમાર દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભોગ વિમુક્ત પરિવારને રૂપિયા 1 કરોડ વળતરની માંગ છે. આયોગે મામલો ન્યાયિક કાર્યવાહી તરીકે લઈ AMC પાસેથી વિગતવાર અહેવાલ માંગ્યો છે. બેદરકારી અને જવાબદારીથી દૂર રહેલી તંત્રશાહી સામે સત્તાવાર દંડાત્મક પગલાંની આ શરૂઆત છે. રિપોર્ટર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પંકજ, જે પ્રમાણે ઓઢવના ખાડાકાંડ બાદ AMC કમિશનરને હવે સમન્સ પાઠવવામાં આવ્યા છે, સમગ્ર ઘટના શું હતી, શું કાર્યવાહી થઈ અને હવે સમન્સ કયા પ્રકારના છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરાવવામાં આવેલ રોડના ખાડામાં એક માણસ પડી જવાથી મોત નીપજ્યું છે. આ ઘટના પછી ગુજરાત માનવ અધિકાર આયોગે ગંભીર નોંધ લીધી છે. રોડ ખાદકામ કર્યા પછી તેને યોગ્ય રીતે બંધ ન કરવો, ખાડાની આજુબાજુમાં ચેતવણીના નિશાન ન મૂકવા જેવી એએમસીની ઘોર બેદરકારીને કારણે આ દુર્ઘટના બની હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે. આયોગે એએમસીના કમિશનરને તાત્કાલિક રજૂઆત કરવા લેખિત આદેશ સાથે રજૂઆત માટે બોલાયા છે. સાવચેતીના પગલાં નહીં લેવા પાછળ જવાબદારી નક્કી કરવાનું જણાવવામાં આવ્યું છે. પ્રશ્ન એ છે કે શું હવે દરેક મોત પછી તંત્ર હરકતમાં આવશે?
બિલકુલ પંકજ, એ વાત સાચી છે. પ્રમાણે ઘટના બની હતી ત્યારબાદ જે કાર્યવાહી થઈ છે, રાજ્ય માનવ અધિકાર આયોગ દ્વારા જે ફરિયાદ પણ કરવામાં આવી હતી, હવે જે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને જે સમન્સ પાઠવવામાં આવ્યા છે, સમન્સમાં શું ઉલ્લેખ છે, કેવા પ્રકારની કાર્યવાહી કમિશનર વિરુદ્ધ હવે થઈ રહી છે?
જી, આયોગે એએમસીના કમિશનરને તાત્કાલિક રજૂઆત કરવા માટે લેખિત સમન્સ પાઠવ્યું છે. રોજે રોજ શહેરમાં રસ્તાઓ ખોદાય છે, ક્યારેક પાણીની પાઇપ માટે, તો ક્યારેક વીજળીના કનેક્શન માટે, તો ક્યારેક અવનવા બીજા સુધારાની જવાબદારી માટે, અને આ બધી જવાબદારી એએમસીની હોય છે અને એ જ જવાબદારીમાં AMC વારંવાર નિષ્ફળ જતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એક પક્ષે રોડ ખુલ્લો હોય છે, બીજી તરફ ચેતવણીના બોર્ડ મૂકવાના હોય પણ એ દેખાતા નથી. સામાન્ય લોકો માટે માર્ગ મરણ ફાંસી જેવો બનતો દેખાઈ રહ્યો છે. હવે આ ઘટનાને પગલે લોકો પ્રશ્ન કરે છે કે શું એએમસીના અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે કે માત્ર તપાસની ફાઇલ બંધ થઈ જશે? આ ઘટના ખુદ એ જણાવી રહી છે કે બેદરકાર તંત્રનો શિકાર હવે સાધારણ જનતા નહીં બને. આયોગે સ્પષ્ટ લેખિતમાં નોંધ્યું છે કે આ કાર્યવાહી માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમ 1993ની કલમ 13(5) મુજબ ન્યાયિક કાર્યવાહી ગણાય છે. એટલે કમિશનર કે કોઈ જવાબદાર અધિકારી જો આયોગમાં નિશ્ચિત તારીખે હાજર નહીં રહે તો તેમના વિરુદ્ધ સિવિલ પ્રોસિજર કોડ 1908ના ઓર્ડર 16ના નિયમ 10 અને 12 અનુસાર કાયદેસર પગલાં લેવામાં આવશે.
બિલકુલ પંકજ, માહિતી બદલ આભાર. તો પરિવારને વળતરની પણ માંગણી કરવામાં આવી છે અને બીજી તરફ જે કમિશનર સામે જે પ્રમાણે સમન્સ પાઠવવામાં આવ્યા છે એ અહીંયા સાબિત કરે છે કે એક વખત કાર્યવાહીની શરૂઆત થઈ ચૂકી છે કે જેમાં લોકોને જે મુશ્કેલી પડી રહી છે, તંત્રશાહીની સામે સત્તાવાર દંડાત્મક પગલાં પણ લેવાઈ શકે છે અને આ જ દંડાત્મક પગલાંની કાર્યવાહીની શરૂઆત હવે અમદાવાદથી થઈ છે. કમિશનરે 18 ઓગસ્ટ 2025ના રોજ રૂબરૂ હાજર રહેવાના સમન્સ પાઠવવામાં આવ્યા છે.